નમસ્કાર, જય સોમનાથ, જય દ્વારકાધીશ. તો આજના સેશનની શરૂઆત કરીએ. ચેપ્ટર નંબર 2નું સ્વાધ્યાય લઈને આવી ગયા છે. તો ચેપ્ટર નંબર 2ની અંદર સ્વાધ્યાયની વાત કરીએ તો અહીંયા તમને સ્વાધ્યાય આપેલું છે, એમાં એક પ્રશ્ન પહેલો આપેલો છે. પહેલા પ્રશ્નની વાત કરીએ, એક જ મિનિટ. ચાલો, પહેલા પ્રશ્નની વાત કરીએ તો એમાં તમને અહીંયા એવું આપેલું છે કે 10,999 છે, એના તરત પછી આવતી સંખ્યાઓ. તો તમારે અહીંયા શું કરવાનું? 10,999 વત્તા 1, એ ત્રણ સંખ્યાઓ આપેલી છે. પછી 10,999, તો અહીંયા સાઈડમાં લખું કે 10,999 વત્તા 1, 10,999 વત્તા 2, 10,999 વત્તા 3. આ બધાનો તમારો જે જવાબ મળશે એ તમારી તરત પછીની સંખ્યાઓ હશે. તો આ રીતના તમે એનો જવાબ મેળવી શકશો. આની ગણતરી તમારે તમારી જાતે કરવાની છે, એટલે ખાસ તમારે કરવાની છે. બાકી તો હું તમને અહીંયા લખીને બતાવી દઈશ, પણ તમે તમારી જાતે કરો તો સારું છે, એટલે તમને આવડે છે. એ રીતના તમને અહીંયા એવું આપેલું છે કે 10,001ની પહેલાં આવતી તરત પૂર્ણ સંખ્યાઓ, એટલે કે 10,001ની, 10,000 આપણે એક છે એની પહેલાં એટલે -1, પછી -2 અને 10,001ની -3. આ રીતના તમારે જે જવાબ અહીંયા તમને મળશે એ તમારે શું થશે? પૂર્ણ સંખ્યાઓ તરત પહેલાંની જોવા મળશે. ત્યારબાદ ત્રીજો આપેલો છે કે નીચેનામાંથી ત્રણ સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? સૌથી નાની તો પહેલાં તો તમને પૂર્ણ સંખ્યા એટલે ખબર હોય છે. પૂર્ણ સંખ્યાને એ પૂર્ણ વડે ડબલ્યુ વડે દર્શાવવામાં આવે અને સંખ્યા કઈ કહેવાય? 1થી લઈ 0થી લઈ 1, 2, 3 એમ અનંત સુધીની સંખ્યાઓ જોવા મળે તો સૌથી નાની સંખ્યા કઈ થશે? 0 થશે. એ જ રીતના સંખ્યાઓમાં 32 અને 53ની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ તમારે કઈ કઈ છે એ દર્શાવવાની છે. તો 32 અને 32 ને 53ની વચ્ચે બધી પૂર્ણ સંખ્યાઓ છે, એ પણ 32 પછી 33, 34, 35 એ રીતના તમારે ક્યાં સુધી જવાનું? 52 સુધીની સંખ્યાઓ આવશે અને તે કેટલી છે તે જણાવવાની છે, કઈ કેટલી સંખ્યાઓ ત્યાં તમને જોવા મળશે. ત્યારબાદ તમને એવું કીધું કે નીચે આપેલી સંખ્યાઓમાં તરત પછીની સંખ્યાઓ તમારે દર્શાવવાની છે. તરત પછીની એટલે +1 કરી નાખવાની, બધી સંખ્યાઓમાં +1 ઉમેરી દેશો એટલે તરત પછીની સંખ્યાઓ મળશે.
આ રીતના તમારે એનો જવાબ મળશે. એ જ રીતના તરત પહેલાની જ સંખ્યાઓ પૂછેલી છે છઠ્ઠા નંબરની અંદર, તરત પહેલાની, તેમાં -1 કરી દેવાના બધામાં. શું કરવાનું? -1 કરશો એટલે તમને એનો જવાબ મળી જશે. આ રીતના તમારે એની ગણતરી કરવાની છે. હવે ત્યારબાદ સાતમો પ્રશ્ન આપેલો છે. એમાં શું કીધું કે સાતમો પ્રશ્ન છે ને, એની અંદર નીચે આપેલી જે સંખ્યાઓ છે એની જોડીઓમાંથી સંખ્યા રેખા ઉપર ડાબી બાજુ કોણ આવશે, જમણી બાજુ કોણ આવશે અને તેમની વચ્ચે ક્યુ ચિહ્નનો ઉપયોગ થશે એ તમારે અહીંયા દર્શાવવાનું છે. તો હું તમને અહીંયા 530 અને 503 વાળી છે એ લઈ દઉં કે 530 અને 503. તો આની વાત કરીએ આપણે તો આની અંદર પહેલા તો સંખ્યા રેખા ઉપર તમને ખબર છે કે જે ડાબી બાજુ છે એ નાની સંખ્યા હશે અને જમણી બાજુ છે એ મોટી સંખ્યા હશે. આ યાદ રાખવાનું, મોટી અને નાની. તમને ન યાદ રહે તો આમ કરતું જાવ, 0 1 2 3, તો આ બાજુ સંખ્યા વધે કેવી થતી જાય? મોટી થતી જાય. તો આ રીતના તમે એને દર્શાવી શકો. પણ હવે તમને મેં શીખવાડ્યું હતું તો મોટી સંખ્યા નાની સંખ્યાને કઈ રીતના ઓળખવી, તો એમાં એકમનો સોરી દશકનો અહીંયા પહેલી સંખ્યા છે એ જો સમાન હોય તો બીજી સંખ્યાને ધ્યાનમાં લઈને કે બીજી સંખ્યા 0 અને 3 છે તો 0 વાળી સૌથી નાની થશે, એટલે પહેલા કોણ આવશે? 503 આવશે, પછી કોણ આવશે? 530 આવશે. તો હવે તમે અહીંયા ઓળખી શકો ને કે નાની સંખ્યા કઈ છે, મોટી સંખ્યા કઈ છે અને ડાબી બાજુ કોણ છે સંખ્યા રેખા ઉપર, જમણી બાજુ કોણ છે એ દર્શાવી શકાય. પણ હવે સામાન્ય તમને એવું કીધું કે આ નિશાનીઓ તમારે મૂકવાની છે, તો તમને પહેલા ખબર હોવી જોઈએ કે જે નિશાનીઓ આવે એમાં નાની સંખ્યા કઈ બાજુ આવે, મોટી સંખ્યા કઈ બાજુ આવે. તો હું અહીંયા લખી દઉં, આ બાજુ મોટી અને આ બાજુ નાની સંખ્યા. જો ઉલટી એટલે કે લેસ ધેન આપેલું હોય તો તમારે આની બાજુ કોણ આવશે? નાની સંખ્યા આવશે અને આ બાજુ કેવી સંખ્યા આવશે? મોટી સંખ્યા આવતી જોવા મળશે. આમાંથી આના ઉપરથી તમે ખ્યાલ આવે કે કઈ નાની સંખ્યા છે અને કઈ મોટી સંખ્યા, તો તમારે અહીંયા નિશાની આવશે. જો 530 અને 503 વચ્ચે જે નિશાની આવશે એ કેવી હશે? ગ્રેટર ધેનની હશે. જો આને ઉલટું લખવામાં આવે 503 અને 530, તો અહીંયા લેસ ધેનની નિશાની જોવા મળશે. તો આ રીતના તમે આ દાખલાઓના જવાબ તમારે આપવાના છે. બધા હું નથી કરાવવાનો, પ્રેક્ટિસ કરો તો વધારે આવડશે. સમજાયું? આ રીતના તમારે જો ન ખબર પડે તો તમારે કોમેન્ટ કરી દેવાની, એટલે તમને એનો જવાબ આપી દઈશું. બાકી તમને હું એક નંબર આપી દઉં, એમાં તમારે મને મેસેજ કરી દેવાનો વોટ્સઅપમાં. કોલ નહીં થાય પણ મેસેજ એમાં તમે કરશો એટલે તમને ખ્યાલ આવી જશે. તમને નંબર જો અહીંયા લખું.
9157001991. આ નંબર ઉપર તમારે વોટ્સઅપ કરવાનું છે, એટલે તમને વિથિન 1 યા 2 અવરની અંદર હું તમને જવાબ આપીશ, અથવા 24 અવરમાં તો ચોક્કસ તમને જવાબ મળી જ જશે. એટલે આ રીતના તમારે મને પ્રશ્ન પૂછવો હોય તો પૂછી શકો, અને કંઈ ન સમજાતું હોય, કોઈ બીજી બાબત હોય તો પણ મને ચર્ચા કરી શકશો. ત્યારબાદ જે આઠમામાં તમને ખરા ખોટા આપેલા છે, તો એ ખરા ખોટાની અંદર શું કરવાનું છે? એમાં ખરા ખોટામાં તમારે પ્રશ્નનો જવાબ વાંચવાનો, સાચું હોય તો સાચું આપવાનું, ખોટું હોય તો ખોટું. તો શું કીધું? શૂન્ય એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. અરે ભાઈ, શૂન્ય તો તમને ખબર છે કે પૂર્ણ સંખ્યાની અંદર આવે, પ્રાકૃતિક સંખ્યા તો ક્યાંથી શરૂ થાય? એકથી શરૂ થાય અને અનંત સુધીની છે. તો સૌથી નાની સંખ્યા કઈ થાય છે? એક થશે. આ સદંતર શું છે? ખોટું છે. ત્યારબાદ શું કીધું કે 400 એ સંખ્યા 399ની પહેલા આવતી સંખ્યા છે. 400ની પહેલા આવતી, 400 એ 399 પહેલા ક્યાંથી આવે? પહેલા તો 399 આવે, પછી 400 આવે. તો 400ની પહેલા 399 હોય, પણ 400 એ પોતે 399 પહેલા ન હોય, એટલે આ પણ શું થશે? ખોટું થશે. શૂન્ય સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. મેં તમને આગળ જ સમજાવ્યું હતું આગળ હોલ નંબર. હોલ નંબરમાં શું હતું? 0, 1, 2, 3 એમ અનંત સુધી, એટલે શૂન્ય એ સૌથી નાની સંખ્યા છે, તો આ સાચું છે. પછી 600 એ સંખ્યા 599 પછી આવતી તરત સંખ્યા છે. 599 પછી 600. તો તમને અહીંયા જોવા મળે કે હા, આના પછી જ આ સંખ્યા આવશે. એણે શું કીધું? પછી આવે, પહેલા નથી આવતી, પછી આવે. તો આ પણ સાચું જોવા મળશે. દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. શું કીધું કે આ જો પૂર્ણ સંખ્યામાં શૂન્ય ઉમેરે, બાકી બધી પ્રાકૃતિક સંખ્યા છે 1, 2, 3. મેં તમને આ પણ કીધું હતું, શૂન્ય પ્લસ પ્રાકૃતિક બરાબર પૂર્ણ સંખ્યા. મેં તમને આ પણ કહ્યું હતું. તો આ વસ્તુ અહીંયા સાબિત થતી જોવા મળશે. દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, પણ દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક નથી, એટલે કે અહીંયા ઉલટું ન થઈ શકે. પૂર્ણ સંખ્યાની અંદર શૂન્ય રહેલા છે, શૂન્ય પ્રાકૃતિકની અંદર ન આવી શકે, એટલે આ પણ શું થાય? આ ખોટું જોવા મળશે. ત્યારબાદ એવું કીધેલું છે કે બે અંકોની પૂર્ણ સંખ્યા પહેલા આવતી એક અંકની ન હોઈ શકે. શું કીધું? બે અંકોની પૂર્ણ સંખ્યાની પહેલા આવતી સંખ્યા એ એક અંકની ન હોઈ શકે. એવું તો ન હોઈ શકે. જો 10 છે એ બે અંકની સંખ્યા છે, એની આગળ એક પૂર્ણ સંખ્યા, જો એ સંખ્યા છે એ 9 છે, એ પણ શું કીધું કે પહેલા આવતી સંખ્યા એ એક અંકની ન હોઈ શકે. આ તો એક અંકની છે, એટલે આવું તો બની શકે. આ વસ્તુ છે એ પણ શું છે? ખોટું જોવા મળે. જો અહીંયા અંકની હોઈ શકે આ રીતના લખેલું હોત ને તો સાચું થાય, અહીંયા આ છે એ ખોટું જોવા મળશે. ત્યારબાદ શું કીધું? એચ. તો શૂન્ય એ શું છે? સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. જો અહીંયા તમે જોયું, પૂર્ણ સંખ્યા માટે તો આપણે શૂન્યને લીધો હતો ને, અહીંયા એને સાચું કર્યું હતું, તો પહેલી સંખ્યા છે એ ન આવે, આ છે એ ખોટું જોવા મળશે. પણ પ્રાકૃતિક સંખ્યા એ જો આઈમાં એવું આપેલું છે કે પ્રાકૃતિક સંખ્યા એકની પહેલા આવતી સંખ્યા કોઈ નથી. તો પ્રાકૃતિક સંખ્યામાં તો અહીંયા આપણે જોયું હતું કે જે નેચરલ નંબર છે એની શરૂઆત જ એકથી થાય, એની આગળ તો કોઈ સંખ્યા છે જ નહીં, તો આ વસ્તુ સાચી જોવા મળશે. પૂર્ણ સંખ્યાની એકની પાસે તેની પહેલા આવતી સંખ્યા કોઈ સંખ્યા નથી. અહીંયા તો છે એક, જો અહીંયા હોલ નંબર છે, એકની આગળ કઈ છે? શૂન્ય છે. એ શૂન્યની આગળ એક સંખ્યા તો છે, એટલે એવું તો શક્ય નથી કે ભાઈ એની આગળ હોય નહીં, છે જ એક સંખ્યા, એ ખોટું જોવા મળે વિધાન. પછી પૂર્ણ સંખ્યા એ 13 એ સંખ્યા 11 અને 12ની વચ્ચે આવે છે. તો એવું પૂછ્યું હોત કે 11 અને 13ની વચ્ચે જો 12 આવે તો સાચું જોવા મળે, પણ અહીંયા તો શું કીધું કે 11 અને 12ની વચ્ચે 13 આવે તો એ તો ખોટું છે. પૂર્ણ સંખ્યા શૂન્ય પાસે તેના પહેલા આવતી સંખ્યા એક પણ નથી. પૂર્ણ સંખ્યા માટે તો અહીંયા જોવા મળે પૂર્ણ સંખ્યાના આગળ એક પણ સંખ્યા નથી, તો આ વસ્તુ સાચી જોવા મળશે. અને બે અંકોની સંખ્યા પછી આવતી સંખ્યા હંમેશા બે અંકની જ હોય, હંમેશા બે અંકની ન હોય. એનું કારણ છે કે 99 પછી જે આવતી સંખ્યા છે એ 100 છે, તો એ કેટલા અંકની છે? પૂર્ણ સંખ્યા છે. અને કેટલા અંકની છે? 3 અંકની છે. એ આ શક્યતા જોવા મળતી નથી. હા, 3 2 બે જ હોય એવું ન બને, હંમેશા 3 પણ હોઈ શકે, એટલે આ વિધાન પણ ખોટું જોવા મળશે. તો આ રીતના તમે આ જવાબ આ રીતના આપી શકો. ખોટું આવશે. તો અહીંયા હું થોડુંક ચેકી નાખું, નંબર રહેવા દઈશ. ચાલો, એટલે તમને આઈડિયા આવી જાય. તો આ રીતના કોઈ પણ પ્રશ્નના જવાબ તમારે વ્યવસ્થિત વાંચીને દો એટલે તમને જવાબ આવડતો જ હોય. થોડીક ઉતાવળ કરવાથી તમારા જવાબમાં તમને ભૂલ આવી શકે, એટલા માટે સમજી વિચારીને જવાબ દેવાના અને દાખલાની ગણતરી પણ કરવાની થશે આગળ. તો એમાં જોશો અહીંયા આપણે આ ચેપ્ટર પૂર્ણ થાય છે. જો કોઈ પણ જાતનો ડાઉટ હોય તમારે મેં આપેલા જે નંબર છે એના ઉપર તમે કોલ કરી શકો, જેથી હું તમને કોલ તો ન પણ તમે વોટ્સઅપ કરશો તો હું એનો તમને જવાબ આપીશ. આ રીતના અહીંયા આપણું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. અસ્તુ, જય હિન્દ.